બીજું કંઈ બચ્યું કે કંઈ બધું પૂરું?
નહીં ભાઈ, શરીરમાં કપડા એવા.
કંઈ નહીં બચ્યું, ખાલી કપડાં લઈ દીધું. તો મિત્રો આ છે અનાજ, બધું બળીને રાખ જ થઈ ગયેલું છે, બીજું કંઈ બચ્યું. તેને માહિતી આપવા માંગુ, આ પરિવારને કેટલી આની મદદની જરૂર હતી. આ બસ ત્યાં કોઈ રહી ગયા છે અહીંયા. નમસ્તે મિત્રો, હું jitudhodi, એક નવા વિડીયોમાં સૌનું સ્વાગત છે મિત્રો. તો આજે મિત્રો કપરાડા પૂર્વક એવું જ કંઈ ગામ છે મિત્રો, સોરી કંઈ ભૂલો અંદર તો. તો ત્યાં એક પરિવારનું ઘર સળગી ગયું, ઘરની તમામ જરૂરિયાત વસ્તુઓ સાથે સળગી ગઈ, અનાજથી કપડાથી વાસણથી માંડીને તમામ વસ્તુઓ સળગી ગઈ. તો આપણને મિત્રો માહિતી મળી પછીથી આપણે મેસેજ મૂક્યો, મેસેજ મૂક્યા પછીથી આપણને જે કાંઈ મદદ મળી એ તમામે તમામ મદદ પરિયા ગામથી મળી છે. પણ પરિયા ગામથી જે કોઈ મિત્રોએ મદદ કરી છે હાલમાં આપણને ગુપ્ત રાખવા કહ્યું છે. જો પાછળ જતા કોઈક આપણને માહિતી મળશે તો આપણે અંદર છતાં એડ કરી દઈશું. હાલમાં પરિયાથી આપણે સામાન લઈ લીધું છે, નવા જાતા સીધા કપરાડા. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને તમારા આસપાસ વિસ્તારમાં આવું કોઈ જરૂરિયાત હોય તેને મદદ કરજો. જે મિત્રો આપણે આવી ગયા છે રોહિણા પેટ્રોલ પંપ, અને બીજી એક માહિતી આપી દઉં કે રોહિણા પેટ્રોલ પંપ પર જે આપણે હાલમાં સીએનજી ભરી રહ્યા છે એ પણ એક પરિયાના ભાઈ તરફથી જ મળી છે. તમામ મદદ પરિયા ગામ તરફથી જ મળી છે. રાંધા કે બોરવટ પૂછવા પડે, બોરવાડા રિક્ષાવાળાને કોઈને પૂછી લે શું નથી મિત્રો, એટલે આપણે પૂછી પૂછીને જવું પડશે. પણ આ જ રસ્તો બરાબર જ છે, આ રસ્તેથી હવે જતા સાગાડી. તો મિત્રો આ રસ્તે જ્યારે આવે ત્યારે મને યાદ આવી કે લોકડાઉનમાં જે મજૂર ફસાઈ ગયેલા હતા, અમારા મિત્ર મયંકભાઈ ખિલ્લાવના માત્ર છે, ચાલુ સરપંચ છે, એના જોડે આ વિસ્તારમાં મેં અનેક વખત જે મજૂરો રોકાઈ ગયેલા હતા લોકડાઉનમાં, એ મજૂરોને આ વિસ્તારમાં મેં મૂકવા માટે આવતા હતા. મારો ટેમ્પો હતો એ સમયે, એ હમણાં બી છે ટેમ્પો, એ ટેમ્પો લઈને મજૂરોને મૂકવા માટે આવતા હતા. થોડું ટર્ન લેવાનું છે, આ રસ્તા પર જવાનું છે. હાય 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 હાય. આજે ને ધૂળેટી રમેલા તે. અય અમને બી રમાડો, મન બી રમાડો ધૂળેટી. અય અમને બી રમાડો, અમને અમને રમાડો નહીં યાર, અમને તો રમાડો. હેપી ધૂળેટી, હેપી ધૂળેટી, હેપી ધૂળેટી બધાને. હેપી હેપી હેપી. અરે વાહ, જબરા મસ્ત મસ્ત. હાય હાય હાય. આટલું આગળથી આગળ
આ બાજુ નદી.
તો મિત્રો પૂછતા પૂછતા ખૂબ જ આગળ આવી રહ્યા છે, નજીક આવી ગયા છે એમ કે હવે જોઈએ થોડીક વારમાં આપણે પહોંચવાના જ છે.
સાડી સિંગ સેક્શન સિંગ આઈડી ના એ છે.
તો આ વિસ્તાર મિત્રો એટલો બધો સૂકો છે ને, વરસાદ આવે ત્યારે જ પાણી રહે. પછી તમે જોઈ શકો અહીંયા ગાય આપણે જે બોક્સ આવે એ પેપર ખાયા કરશે. કોઈક દાન જો કરવું હોય ગાય માતાને, આપણે ઘણી વખત આપણે ઘણા બધા મિત્રો સમજે છે ગૌ માતાને મદદ કરવું છે. તો મારે તો સમજવું કે આવો કોઈ વિસ્તાર દેખાતો હોય તો લીલો ચારો આપો, કંઈ સગવડ કરી આપો. હમણાં સૂકો છે તેટલા સમય માટે જે કોઈ મદદ કરવું હોય તો આ વિસ્તારમાં. તો અહીંથી આપણે આગળ જઈએ.
ઉપર ઘર હે ઘર ત્રણ રસ્તા પર રસ્તા છે.
અહીંયા પૂછવા પડે ઘરે. મિત્રો આવી ગયા છે આપણે, અને અહીંના બે સ્થાનિક ભાઈ મહિલા છે એ પણ આપણે લઈ જતા છે અને થોડીક હેલ્પ પણ માંગીએ. ખબર કે નહીં ઘર કેવી જગ્યા પર છે તે આપણને ખબર નહીં, પણ મતલબ આવી ગયા છે ખરા. એટલે બીટું પકડાવા. આ યા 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 એકદમ જ હળગી જ ગયેલું, કાંઈ બચેલું નહીં. માહિતી મિત્રો તમને આપીશ, પણ હાલમાં તો હું પણ ઘર જોઈને એક ટંકે વિચાર કરતો થઈ ગયો કે આ ઘરમાં કંઈ રહેલું જ નથી. તો અહીંયા આવી ગયા છે. બધી માહિતી આપણે Jay jalaram annapurna seva channel પર જોવા મળશે અને jitudhodi channel પર જોવા મળશે, બરાબર. તો મિત્રો આપણે આવી ગયા છે, જે આપને મેસેજ મળેલો હતો તો અહીંના સ્થાનિક બે છોકરાઓ છે, અમને પેલે બાજુથી અહીંયા છે ને ઘરે લઈ આવ્યા. અને અહીંના સ્થાનિક મહિલા છે, ઘરના સભ્યો છે, એક બેન છે અને આ તમારો છોકરો છે, આ છોકરો છે, બરાબર. હે બે છોકરા, બરાબર. તો આ પરિવાર જોડે હું વાત પણ કરાવું અને માહિતી પણ આપું, જેથી જે દાતાઓએ હેલ્પ કરી છે તેને ખબર પડે કે તમે કેવા પરિવારને તમે મદદ કરી છે અને આ પરિવારને ખરેખર કેટલી મદદની જરૂર છે એ પણ તમને હું બતાવું. આ છે મિત્રો ઘર. કદાચ તમે ઘરનો નજારો કરો તો કદાચ અહીંયા આ એક નળિયા છે ખાલી, બાકી તો કંઈ જ વસ્તુ અહીંયા બચેલું નથી. જેમ કે સ્થાનિકનું કહેવું છે કે બાજુમાં જ એક બીજું ઘર છે, એ ઘરમાં બી કદાચ આગ લાગી જાતે જો સમય પર એને સગવડ ન કરાતે, ઓલાવતે નથી તો. પણ હાલ આર્યા તો બચેલું. મતલબ આ ઘર બી મિત્રો મહા મુસીબતથી અહીંના જે સ્થાનિક લોકોએ બચાવ્યું, બાકી આ ઘર બી સળગી જાતે. એટલે એક ઘર સાથે બાકીના બાજુમાં આ જે બે ઘર તમે જોઈ શકો, એક ઘર પણ સળગી જાતે. તો જે કંઈ સામગ્રી હતી મિત્રો તમને બતાવું, બળીને રાખ જ થઈ ગયેલી છે, કંઈ બચ્યું જ નથી અહીંયા મિત્રો. તો જે દાતાઓએ હેલ્પ કરી છે કેટલું મહત્ત્વ છે એ તમને આજે માહિતી આપવા માગું. એવા પરિવારને તમે આજે હેલ્પ કરી છે. ખરેખર હોળીના દિવસ આગળ આપણે કેમ મદદ પહોંચાડી કે આપણે બધા કદાચ સારું સારું ખાય, પણ આ પરિવાર પાસે હાલમાં કંઈ જ નથી. બીજું વસ્તુ બતાવું, અનાજ મિત્રો. આ છે મિત્રો અનાજ. તો મિત્રો આ છે અનાજ. અને બીજું તમને બતાવું થોડું ઘણું, બધું બળીને રાખ જ થઈ ગયેલું છે, બીજું કંઈ બચેલું જ નથી અહીંયા. બીજું મિત્રો પણ તમને અહીં સામાન બતાવું, જે કદાચ અહીંયા પરિવારના સભ્યએ સાઈડ પર કરી મૂકેલું છે, પણ તમને અહીંયા બતાવું. ઘરનું સામાન તમે જોઈ શકો છો. આ સામાન છે, કદાચ આપણે ભંગારમાં આપીએ તો પણ ઉપયોગ થશે નથી. જે અનાજ છે આ નાની નાની બોરીઓમાં ભરેલું તો એ બધું તમામ સામાન પૂરું થઈ ગયું છે.
આજે
જીવન જરૂર મદદ બહુ જ જરૂર છે, એ પહેલા મદદ આપી. અહીંના સ્થાનિક ભાઈ આવ્યા છે, કેમ કરે પરિવારને કઈ કોઈ વસ્તુની મદદ આપશે એ પણ તમને જોવા મળશે. ત્રણ દાતાએ શું મદદ કરી છે? નહીં ભાઈ,
શરીરમાં કપડા એવા.
ખાલી આ કપડાં પેલા જ રહી ગયા, બીજું કંઈ બચ્યું જ નહીં.
હમ હમ
તો હાલમાં મતલબ અહીં તમે બાજુમાં રહે,
હમ
પેલી બાજુ રે.
હમ
આ ઘર કોનું છે?
ભાઈનું, મમ્મી પપ્પાના ભાઈનું.
એવું, અચ્છા, એટલે ત્યાં તમે હમણાં શું કરે?
હમ
હવે તમે ઘર બનાવવા ખરું કે તમારથી?
હમ
જો બનાવો તો જે બી કંઈ તો સાચું કહેજો, તમને કેમ કેમ તે તમે મૂકું.
હમ
જો તમારી આર્થિક પરિસ્થિતિ સારી હોય ને તમે બનાવી શકતા હોય તો કોઈ વાંધો નથી.
હમ
જો કદાચ તમને મુશ્કેલી પડે, તમારા મેસેજ બનાવ્યો હશે, તમને હેલ્પ મળશે.
હમ
શાના માટે
બનાવવા તે ના બનાવાય તો તો લાકડું નહીં, પૈસા નહીં તો કશું
કઈ નહીં મળે, પૈસા
પૈસા પેટી પૈસા નહીં નહીં તો કાંઈ કરીશ?
પૈસા બી નહીં મળે, હવે શું કરે? ચાલો કઈ નહીં મિત્રો, જે સત્ય છે આપણે એ જ એ જ માહિતી તમને આપવા માંગુ છું. બેનનું કેવું છે કે અમારા જે બી કંઈ હતું બધું જ સળગી ગયું છે.
પૈસા હશે તેવું પેટ.
બોલ બાબા.
લો.
બીટુ એક એક વસ્તુ કાઢજે.
હા બીટુ, એક એક વસ્તુ કરજે બીટુ. હા,
બાબા તે તે
એક એક વસ્તુ બધું આપ્યા જ કરો. એક એક વસ્તુ બધું આપો.
અલે
હા, લે લે, <laughs> ખુશ થઈ ગયો. ગઈમો હે આવી પકડ લે.
અલે ઠીક હે.
જે બીજું આપે ને, જે એક બીજું આપ. <laughs> ચાલો, જે દાતાએ હેલ્પ કરી છે તેને માહિતી આપવા માગું. આ પરિવારને કેટલી આની મદદની જરૂર હતી. જે ઘરનું સામાન છે એ તો પૂરી તરહ જે કંઈ હતું ઘરમાં સળગી જ ગયું છે, પણ આ પરિવારને કેટલી જરૂર છે એ પરિવારને તમે આજે મદદ કરી છે. બધું બેન લેવો, સાઈડ પર મૂક્યા કરો. તમે લેવાનું સાઈડ પર મૂકો, બસ આ મૂક્યા જ કરો. બધું સામાન લેવાનું મૂક્યા જ કરો સાઈડ પર.
હા, ઠંડા નાખી થાવ.
પૈસા બહુ રમે.
અલે વાલે.
હાલો, સામાન બધું સામાન એક એક આપી દો. બીટુ, તે ત્યાંથી જવું બીટુ જરા. આ બેન સામાન જેવું આપે તું તો મૂક્યા કરો બાજુમાં, કઈ નહીં.
પોયરો કાઢજે.
પણ બોલા બોલા એને, બોલા એને, બહુ શોખ છે એને બોલા.
એ બાબા લે.
જો આ ખોલજો, મને ખોલવા દે, ખોલવા દે.
આની ખોલા તો કાપવો પડે.
ખુલે જ ને, ખોલ તો ખરી તું. બરાબર. આ બસ ત્યાં કોઈ રહી ગયા જો અહીંયા, એને આપી દે. હા હા, આવા આવા, તને ખબર પડી, તને ભાવે ખબર પડી. બીજી વખત આવે ત્યારે બધાને સારું ખૂબ ઘણું લઈ આવે, બરાબર? હું આવે બહુ જલ્દી આવે પાછો તમારા માટે.
ના તો બુરા નહીં તો.
आता मैंने नहीं दिया जाए काकी.
हाँ, ये तो नहीं मैंने दिया.
કેવું એવું છે કે જે ઘર સળગી ગયું છે તો ઘર તો બનાવવું છે, પણ બેન પાસે કંઈ જ નથી. મતલબમાં આજે થોડા પતરા અને સિમેન્ટની થાંભલી આવી છે, હે
સિરમીટ ને થાંભલી ને પતરા.
એવું, એટલે હજુ બીજું ઘણું સામાનની જરૂર છે.
હમ
જો આપણે મેસેજ બનાવ્યો છે, જો કદાચ જરૂરિયાત સુધી આપણો મેસેજ પહોંચે તો તમને કદાચ મદદ મળી જશે. છતાં અન્ય બીજી કંઈ મદદ પણ થોડાક સમય પછી હું આવા ફરીથી તમને રાશન પાણી કે બીજું અન્ય કંઈ તમને મદદ પહોંચાડવાનો પ્રયત્ન કરા, બરાબર?
હમ.
બીજું એક મિત્રો ખાસ માહિતી આપવાની રહી ગઈ. મોહવાના અમારા એક ફ્રેન્ડે હેલ્પ કરી હતી, પણ એ હેલ્પ આપણે હાલમાં પેન્ડિંગ જ છે. પણ આમાંથી થોડીક મદદ આપણે ધૂળેટી નિમિત્તે જે છોકરાઓ છે એને આપણે, તો એ મિત્રો મારા મેસેજ હશે એટલે જાણી જશે કે જીતુભાઈ કોને કહ્યું છે. તો મોહવાના મારો ફ્રેન્ડ છે, એણે મને હેલ્પ કરી હતી. તો જીતુભાઈ ધૂળેટી નિમિત્તે જેને મદદ કરવાના તે કરજો. તો ખરેખર અહીંના ફગવું આપવાનું છે, બરાબર? હે કને કને છે નહીં જાય હોળીનો ફગવો જમા માંગવા જાય કે નહીં જાય? હે એવું પણ ફગવો આપવા પહેલા બધાએ નાચવા પડે, ખબર ને? તો જ ફગવો મળશે, ને તો ફગવો મળશે નહીં.
નાચા
કોણ નાચવાનું તો જ કે આપું, ના તો આપું નહીં. મેં નાચે તો જ ફગવો આપવાનો, ના તો નહીં આપવાનો. મેં જે નાચે તેને ફગવો આપું. મેં બી નાચું તમારા હાથે.
નાચા.
આ એક જ જણી નાચી છે, और જો નહીં નાચે તો મેં નહીં આપો ફગવો.
ગાના ચાલુ કર નાચા
એક ગાના ચાલુ કરતી તે નાચતી.
હા, મેં બી નાચું તમારા. ચાલો.
ગાયન ચાલુ કર.
રે મુના નાચા ના નંદની નાચ.
હે નાની નહીં નાચે, કેમ નહીં નાચે? તને ફગવો નહીં મળશે, નાચશે નહીં તો. જે નાચે તેને જ ફગવો મળશે. ચાલ બસ બહુ થઈ ગયું. હવે વધારે છે ને હોળી ધૂળેટી આવે ને તમે નાચજો, બરાબર ને?
શિવલેલે તો રહે નાચલે તો બીજું જ રહે.
ચાલ તમે બે જણ વચન લઈ લેજો. હા, તમે બે જણ વચન લઈ લેજો. હા, તું સિંગલ ને? તમે કોણ બે જણા છે? એક હાથે છે? સિંગલ જ છે?
ના ખબર પડે
બે જણા છે કે એકલો જ છે?
શિવલે બેવલે દેશ ના.
લે
શિવલે તે આસી.
આ બે જણા, હા લે તમે બે જણા લઈ લેજો. હા, બધું નાચી ખાય છે નીચે નાચી તા
ગમે.
હે તે ભૂલવત મંગાતે હિંદ તે. ઓય શિવલેલે નહીં દિલ.
જે હે કોણ રહી ગયું? બોલો બીજું.
એ હતા
એક તે હારે.
નહીં હે નિકાલ નિકાલ કરો ઘરી.
બરાબર. આ ખાસ મોહવાના એક ફ્રેન્ડ જે હેલ્પ કરી છે તો એને માહિતી આપી દે. આ પરિવારને આપણે હેલ્પ કરી છે, ખરેખર એને મદદની બહુ જરૂર છે. કદાચ મિત્રો આપણે થોડું ધૂળેટીમાં એટલા વ્યસ્ત રહીશું, એટલે મોજ માણીશું કે કદાચ આવું કોઈ પરિવાર હે ને સારો સારો બનાવીને ખાશું, પણ આ પરિવાર ખરેખર મુશ્કેલમાં રહે એવા પરિવારને આપણે મદદની જરૂર છે.
તે દંત દીકડો આખો રીતે
પ્લીઝ મદદ કરજો. મોટો ફગો બસ મિત્રો, મળીએ. બધા બાય કરો,
બાય બાય કરો.
બાય બાય કરો, બાય બાય કરો, bye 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 bye
Bye bye.
bye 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 bye. બેન ભાઈ મોબાઈલ ખરો કે કાંઈ નહીં? ચાલો કાંઈ નહીં. અહીંના એક છે ને, અહીંના એક ગામના એક છોકરો મને ઓળખતો છે, બરાબર? એના પર હું તમને સંદેશો મોકલાવા. હા ચાલો, આજુબાજુ વિસ્તારમાં મારા મેસેજ પછી પછી બાકી સાથી મિત્રોને બી મારી વિનંતી કે આ બેનને મદદ કરવા માટે આવજો. આ બેન ઘર બનાવી શકતા નથી, બેનની ખરેખર ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. તો પ્લીઝ તમે બેનને મદદરૂપ થશો. જે પરિયા ગામના ત્રણ દાતાઓએ મદદ કરી છે, એક વાસણની મદદ કરી છે, એક અનાજની મદદ કરી છે અને એક ભાઈએ હોળી નિમિત્તે પાંચસો રૂપિયાની હેલ્પ કરી. તો એ ભાઈ જાણી જશે કે મેં માહિતી આપા. એટલે તો તમે જે પાંચસો રૂપિયાની હેલ્પ કરી એ ગાડી લઈને આવ્યો, આમાં આપણે પેટ્રોલ ભર્યું છે. એટલે માત્ર ને માત્ર મેં તો ખાલી જરૂરિયાત સુધી મદદ પહોંચી છે, આમાં મારો કોઈ સ્વાર્થ નથી. આ ત્રણે ત્રણ દાતાઓનો ખૂબ ખૂબ આભાર. હર હંમેશના માટે હું કહું છું, મારા દાતાઓ મારા માટે ભગવાન જ છે, કે આ પરિવારને તકલીફ સમજે છે. તો જે દાતાઓએ મદદ કરી, આ દાતાઓનો ખૂબ ખૂબ આભાર. ફરીથી આ બેનને મદદની જરૂર છે, મેસેજ બનાવો, પછીથી બી આપણે ચર્ચા કરીશું કે આ બેનને આપણે કઈ રીતના મદદ કરી શકીએ. જય જવાન, જય કિસાન. મળીએ નવા કોઈ વિડીયો સાથે, નવી કોઈ માહિતી સાથે. રજા આપજો jitudhodi. જય જવાન, જય કિસાન.
सारी रतिया मेरी निंदिया पे, अपनी निंदिया भी तूने मारी है।